શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આજે તમને એક એવા શિવલિંગના દર્શન કરાવીએ છીએ જે સુરત રેલવે સ્ટેશનથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે છે, જ્યાં ગંગા માતા ગુપ્ત રીતે આ સ્થળ પર રહી ગયા હોવાની માન્યતા છે. સુરતના અશ્વિની કુમાર વિસ્તારમાં ફૂલપાડામાં તાપી નદીના કિનારે આવેલ ગુપ્તેશ્વર મહાદેવ તીર્થ અતિ પ્રભાવશાળી પવિત્ર મનાય છે. ગંગાજી અને ભગવાન શંકર આ ક્ષેત્રમાં ગુપ્ત રીતે રહી ગયા હોવાની માન્યતા છે. અશ્વિની કુમાર ફૂલપાડાનું ગુપ્તેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન છે. પુરાણ અને ગ્રંથની કથાઓ અનુસાર પૂર્વ બ્રહ્માજીને પાંચ મુખ હતા અને એક વખત વેદનો ઉપચાર કરતી વખતે તેમના પાંચમા મુખમાંથી નીકળેલા સ્વરથી સ્વર્ગના બધા જ દેવો ભયભીત થયા અને ભગવાન શંકરને શરણે ગયા. ત્યારે શંકર ભગવાને ગુસ્સામાં આવીને બ્રહ્માજીનું એક મુખ છેદી નાખ્યું અને ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. ત્યારબાદ બ્રહ્મ હત્યાના પાપના નિવારણ અર્થે શિવજી અનેક તીર્થોમાં ફરતા ફરતા બાર વર્ષે ગંગા નદી કિનારે પહોંચ્યા અને જોયું ત્યાં ગંગાજી દેખાયા નહીં. શિવજીએ અંતર્ધ્યાન કરી જોયું તો ગંગાજી આ ક્ષેત્રમાં તાપી નદીમાં કિનારે સ્નાન કરતા જોવા મળ્યા. જેથી શિવજીએ આ સ્થળે અહીં આવ્યા બાદ શિવજીએ પૂછ્યું કે ગંગાજી, આ શું છે? ત્યારે મા ગંગા બોલ્યા કે હે સ્વામી, સંસારના સર્વજન મારા પવિત્ર જળમાં સ્નાન કરે છે અને જેઓને હું નિષ્પાપ કરું છું ત્યારે હું શાંત થઈ જાઉં છું અને એ સમયે મને શાંતિ થાય તે માટે હું સૂર્યપુત્રી તાપી નદીના પવિત્ર જળમાં સ્નાન કરવા માટે આ ક્ષેત્રમાં આવું છું. કહીને ગંગાજી ત્યાંથી લુપ્ત થઈ જાય છે. ત્યારથી જ અહીં ગુપ્ત ગંગાજી વહે છે એવી માન્યતા છે. તેથી શિવજીએ પણ આ પવિત્ર સ્થળે તાપી નદીમાં સ્નાન કર્યું અને બ્રહ્મહત્યાના પાપનું નિવારણ કર્યું હતું. ગુપ્તેશ્વર મહાદેવ મંદિરની આસપાસ તપોધન બ્રાહ્મણો તેમના પરિવાર સાથે વસવાટ કરે છે. મંદિરમાં તેઓ પૂજા અર્ચના કરે છે તથા ભગવાન શિવની આરાધના કરે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભાવિકોને કથા પણ સંભળાવવામાં આવે છે. છેલ્લા પાંચેક વર્ષથી યજુર્વેદ અને શુક્લ યજુર્વેદના મહામંત્રથી અહીં પારાયણ કરવામાં આવે છે. અહીં શિવપૂજા સાંજના સમયે જ કરવામાં આવે છે.
ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણમાં કરાયો છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર પેશવા રાજાઓના સમયમાં થયો હોવાનું પ્રફુલકુમાર મહેતાએ જણાવ્યું છે. તેઓ કહે છે કે અહીં નદી કિનારે ખૂબ બધા મંદિરો આવેલા છે, જેમાં ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનું મહત્વ વિશેષ છે. એક કથા અનુસાર મહાભારત કાળમાં પાંચ પાંડવો પણ અહીં અજ્ઞાતવાસ દરમિયાન રહ્યા હતા અને ભગવાનની પૂજા અર્ચના કરી હતી અને અહીં તેઓ એક ગુફામાં રહેતા હોવાની પણ કથા આ મંદિર સાથે સંકળાયેલી છે.
જય શ્રી ગુપ્તેશ્વર મહાદેવ કી જય. હું સુરત ફૂલપાડા નિવાસી પ્રફુલ્લકુમાર મહેતા, જન્મથી આ ફૂલપાડા ગામમાં રહું છું. તાપી નદીના કિનારે, સૂર્યપુત્રી તાપી નદી બંને કિનારે ખળખળ વહેતી રહે છે, તેવા તે મન તે કિનારાની નજીક ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનું અતિ પ્રાચીન મંદિર અહીંયા આવેલું છે. આ મંદિર દક્ષિણની શૈલી દ્વારા બંધાયેલું એવું માનવામાં આવે છે. પેશવા સરકારમાં એનો જીર્ણોદ્ધાર થયેલો છે એવું માનવામાં આવે છે. અહીં પાંચ પાંડવ અજ્ઞાતવાસમાં રોકાણ કરેલું છે અને એની અતિ પ્રાચીન મૂર્તિઓ પણ અહીંયા આગળ છે. આ મંદિર ગુપ્તેશ્વર એટલે આપણે એવી રીતે કહીએ તો ચાલે કે આપણા શરીરની અંદર ગુપ્ત રીતે ઈશ્વરનો વાસ રહેલો છે, એવી રીતે આ ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. આપણે એનો ઇતિહાસ જોઈએ, એ ઇતિહાસનું સ્કંદ પુરાણ, તાપી પુરાણમાં પણ એનો ઉલ્લેખ થયેલો છે. એવું કહેવાય છે કે એકવાર બ્રહ્મદેવ બ્રહ્મદેવ દ્વારા રાષભ સ્વરનું ઉચ્ચારણ થયું અને ઉચ્ચારણને કારણે સૌ દેવલોક કંપી ગયા, આખા વિશ્વમાં હાહાકાર થઈ ગયો. જેથી દેવ ગભરાયેલા દેવો શંકર મહાદેવ પાસે ગયા અને મહાદેવને પ્રાર્થના કરી કે આ બ્રહ્મદેવે રાષભનું ઉચ્ચાર કર્યો, આ શું થવા બેઠું છે? મહાદેવે ગુસ્સામાં આવીને ત્રિશૂળથી એમનો એક મુખનો વધ કર્યો અને એ એક મુખના વધ થવાથી મહાદેવને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. જેથી એ બ્રહ્મ હત્યાના પાપના નિવારણ માટે મહાદેવજીએ ઘણી તપશ્ચર્યા કરી. ત્યારબાદ તેમને એવું વિચાર્યું કે ગંગા નદીમાં સ્નાન કરવા જાઉં. જેમ ગંગા નદી લોકોના પાપનું હરણ કરે છે, તેમ મહાદેવજી પણ એ ગંગા નદીમાં સ્નાન કરવા માટે જાય છે.
તો માતા ગંગાજી ત્યાં એમને દેખાતા નથી, જેથી અંતર ધ્યાન ધરે છે. તો એ ગંગા માતા આ તાપી ફૂલપાડા ગામને નદી કિનારે તાપી માતા આવી છે, ત્યાં આગળ એ ગંગા માતાના દર્શન થાય છે. એટલે મહાદેવ અહીંયા આગળ આવે છે અને ગંગા માતાને પૂછે છે કે એ માતાજી, તમારું અહીંયા આવવાનું કારણ શું? તો એમણે એવું જણાવ્યું કે લોકો જેવો બાળ હત્યા, સ્ત્રી હત્યા વગેરે પાપો કરીને એના નિવારણ અર્થે ગંગામાં સ્નાન કરી અને તેનું પાપનું નિવારણ કરે છે, અને એ પાપ હું લઉં છું અને એ પાપના નિવારણ માટે આ ગુપ્ત ક્ષેત્ર તાપી નદીમાં હું આવીને સ્નાન કરવા બેઠી છું, જેથી મારો પાપનો પણ નિકાલ થાય અને મારો ઉદ્ધાર થાય એમ સાંભળીએ છે. અને એ સાંભળી મહાદેવજી પણ આ રીતે પોતે બ્રહ્મહત્યાના નિવારણ માટે અહીંયા ગાડી તાપી નદીમાં સ્નાન કરીને અંતર ધ્યાન થાય છે. જય મહાદેવ. પાંડવોમાં અમારા વડવાઓ એવું જણાવે છે કે કે જ્યારે એમને અજ્ઞાતવાસ રહેલો હતો અને કેટલાક સમય સુધી, કેટલાક કાળ સુધી એ લોકો અહીંયા અજ્ઞાતવાસમાં રહેલા હતા. અને એવું પણ કહેવાય છે કે અહીંયાથી એક ભોયરું જે કુરુક્ષેત્ર સુધી આવેલું હતું એવું અહીંયા ગાડી અમારા વડવાઓ કહેતા હતા. અને અહીંયા ગાડી ધ્યાન ધરવા માટેની એક બધી રૂમો પણ હતી, જે આ પારા યોજનાને કારણે એ એનો ગાડી અહીંયા ગાડી પૂર્ણ કરી દીધી છે. અહીંયા પારા યોજના આવવાને કારણે એ રૂમો પૂરી થઈ છે. આ અમારું ફૂલપાડા ગામમાં તપોધન બ્રાહ્મણ સમાજનું એક ટ્રસ્ટ વર્ષો જૂનું અહીંયા ગાડી એનું સંચાલન કરી રહે છે. બધા બ્રાહ્મણ પરિવારોના અઠવાડિક એવા વારા આવે છે અને એ વારા દ્વારા એ લોકોના પરિવારોનું જીવન વ્યવહાર ચાલે છે.